નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના સપ્તસૂત્રી આંદોલન અંતર્ગત પર્યાવરણ સંરક્ષણ હેતુ ગણેશોત્સવમાં મોડાસાના બાળકોએ માટીના બનાવેલ ગણેશ સ્થાપનાનો સંદેશ આપ્યો હતો. ગાયત્રી પરિવાર મોડાસાના અગ્રણી હરેશભાઈ કંસારાના જણાવ્યા અનુસાર, મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની કન્યા કિશોર કૌશલ્ય અભિયાનની ટીમ બાળકોમાં કૌશલ્ય વર્ધન થાય તે માટે દર રવિવારે ચોક્કસ શિબિર ચલાવે છે. ગણેશોત્સવ હવે નજીકમાં છે ત્યારે રવિવારે આ ટીમના પ્રશિક્ષકોએ બાળકોને શુદ્ધ માટીમાંથી સ્વહસ્તે ગણેશજીની મૂર્તિઓ બનાવવાનું કૌશલ્ય શીખવ્યું હતું. કન્યા કિશોર કૌશલ્ય અભિયાન અરવલ્લીના જિલ્લા સંયોજક વિલાસિનીબેન પટેલના માર્ગદર્શનમાં આ આયોજન કરાયું હતું.
કન્યા કિશોર કૌશલ્ય કાર્યક્રમ અંતર્ગત દર રવિવારે અમે કંઈ ને કંઈ બાળકોની અંદર રહેલી પ્રતિભાઓને બહાર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આ વખતે અમે આગામી સમયની અંદર ગણેશ ચતુર્થી પ્રસંગ આવતો હોવાના અનુસંધાનની અંદર અમે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિ બહાર આવે એ માટે આ વખતે અમે માટીમાંથી કેવી રીતે આપણે ગણપતિ દાદાની મૂર્તિ બનાવી શકીએ એ માટેનું અમે આયોજન કરેલ છે. તેનો હેતુ એ છે કે અત્યારે પર્યાવરણને બચાવવું ખૂબ જ જરૂરી છે, તો બાળકો પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ ન કરતા માટીની અંદર પણ એવા તત્વો રહેલા છે કે બાળકો એ સમજી શકે એટલા માટે અમે આ કાર્યક્રમનું અમે આયોજન કરેલ છે.
આ અભિયાનના પંકજભાઈ પ્રજાપતિ, હેમંતભાઈ પટેલ, ઘનશ્યામભાઈ ઉપાધ્યાય, કિરણબેન ભાવસાર, મધુબેન પ્રજાપતિ સહિતના પ્રશિક્ષકોએ બાળકોને શીખવાડવાની જહેમત ઉઠાવી હતી. ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે આ મૂર્તિઓના નિર્માણ માટે અનેક બાળકો જોડાયા હતા.
કૌશલ્ય અભિયાન અંતર્ગત ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા આયોજિત આ એક દર રવિવારે ચાલતા કન્યા કિશોર કૌશલ્ય અભિયાનની અંદર વિવિધ પ્રકારના જે બાળકો આવે છે, બાળકોમાં એમની પાસે પડેલા જે કૌશલ્યો છે એ કૌશલ્યોને ઉજાગર કરવા માટેનો નમ્ર પ્રયાસ હોય છે. આગામી 5 દિવસ પછી જે ગણેશ મહોત્સવ આવી રહ્યો છે એના એડવાન્સમાં બાળકોની અંદર આ ગણેશ મહોત્સવની જે મહત્ત્વ શું છે અને પોતે પર્યાવરણનું જતન થાય અને કુદરતી રીતે માટીમાંથી જ નિર્મિત થાય અને એમનું આ ગણપતિનું વિસર્જન આપણે એ માટીનું વિસર્જન પણ સરસ રીતે થતું હોય છે. પંચમહાભૂતોનું બનેલી આ ભૂમિ એ પાછી પાંચ મહાભૂતોમાં ભરી જાય એ માટેનો નમ્ર પ્રયાસ અને બાળકોમાં આ કૌશલ્યનો વિકાસ થાય એ માટેનો સતત અમારો પ્રયાસ રહે.
દરેક બાળકે ખૂબ ઉત્સાહભેર અલગ અલગ પ્રકારની શ્રીજીની મૂર્તિઓ બનાવી હતી. આ બાળકો આગામી ગણેશોત્સવ દરમિયાન પોતાના ઘરે આ શુદ્ધ માટીની મૂર્તિનું સ્થાપન કરશે. સાથે સાથે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓથી પાણી દૂષિત થતું અટકાવવા અને પર્યાવરણ બચાવવાના સંદેશ માટેનું આ આયોજન કરવામાં આવ્યું હતું.
છે. આજે મેં ગાયત્રી ગણપતિ દાદાની મૂર્તિ બનાવી છે. બધા પીઓપીની મૂર્તિ બનાવીને તે ગણપતિ દાદાની મૂર્તિને વિસર્જિત કરી દે છે, પરંતુ તેનાથી પાણી પ્રદૂષિત થાય છે. તેથી આપણને માટીની મૂર્તિ લેવી જોઈએ. માટીની મૂર્તિ લઈને તેને વિસર્જિત કરવી જોઈએ અથવા ના લઈએ તો આપણને તે ઘરે બનાવીને માટીથી વિસર્જિત કરવી જોઈએ.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.